નમસ્તે મિત્રો, આજે આપણે ગુજરાત રાજ્યમાં વરિષ્ઠ નાગરિકો માટેના મુખ્ય સરકારી યોજનાઓ વિશે જાણીશું. આ યોજનાઓ તેમના આરોગ્ય, આર્થિક સહાય, યાત્રા અને કલ્યાણને ધ્યાનમાં રાખીને ઘડવામાં આવી છે. પહેલો વિભાગ, આરોગ્ય યોજનાઓ. આયુષ્માન વાય વંદના કાર્ડ. સિત્તેર વર્ષથી વધુ વયના નાગરિકોને દર વર્ષે પાંચ લાખ રૂપિયા સુધીની મફત આરોગ્ય સારવાર મળે છે. અરજી આયુષ્માન એપ દ્વારા કરી શકાય છે. ગુજરાત કર્મયોગી હેલ્થ સિક્યુરિટી યોજના. રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનધારકોને પરિવાર દીઠ દર વર્ષે દસ લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર મળે છે. સિત્તેર વર્ષથી વધુ વયના પેન્શનધારકો જે વાય વંદના યોજના હેઠળ આવરી લેવાયા છે, તેઓ આ યોજનામાં સામેલ નથી. વડીલ સુખકારી યોજના, અમદાવાદ. પેરામેડિકલ ટીમો દર પંદર દિવસે વરિષ્ઠ નાગરિકોના ઘરે મુલાકાત લે છે અને આરોગ્ય તપાસણી તેમજ જરૂરી દવાઓ પૂરી પાડે છે. લક્ષ્ય ત્રીસ હજાર વરિષ્ઠ નાગરિકોને લાભ પહોંચાડવાનો ઉદ્દેશ. બીજો વિભાગ, આર્થિક સહાય યોજનાઓ. એએસડી એડીઓ પીએસ યોજના. સાહીઠથી એંસી વર્ષના નાગરિકોને દર મહિને એક હજાર રૂપિયા અને એંસી વર્ષથી વધુ વયના નાગરિકોને બારસો પચાસ રૂપિયાની સહાય મળે છે. અરજી ગ્રામ પંચાયતના વીસીઈ અથવા મામલતદાર કચેરીની સમાજ સુરક્ષા શાખામાં કરી શકાય છે. ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, આઈજીએનઓપીએસ. બીપીએલ શ્રેણીના સાહીઠથી ઓગણએંસી વર્ષના નાગરિકોને દર મહિને એક હજાર રૂપિયા અને એંસી વર્ષથી વધુ વયના નાગરિકોને બારસો પચાસ રૂપિયાની પેન્શન મળે છે. અરજી ગ્રામ પંચાયતના વીસીઈ અથવા મામલતદાર કચેરીમાં કરી શકાય છે. અંત્યોદય યોજના. આર્થિક રીતે નબળા અને સહારા વિનાના વરિષ્ઠ નાગરિકોને દર મહિને બસો રૂપિયાની સહાય મળે છે. અરજી મામલતદાર કચેરીમાં કરી શકાય છે. ત્રીજો વિભાગ, યાત્રા સહાય યોજના. શ્રવણ તીર્થ દર્શન યોજના. સાહીઠ વર્ષથી વધુ વયના નાગરિકોને ગુજરાત રાજ્યમાં તીર્થયાત્રા માટે બસ ભાડાના પંચોતેર ટકા સુધીની સહાય મળે છે. યાત્રાની અવધિ ત્રણ દિવસ અને ત્રણ રાતો સુધી વધારવામાં આવી છે. ચોથો વિભાગ, અન્ય મહત્વપૂર્ણ સેવાઓ. એલ્ડર હેલ્પલાઇન એક ચાર પાંચ છ સાત. વરિષ્ઠ નાગરિકો માટે સરકારની યોજનાઓ, સામાજિક મુદ્દાઓ અને વૃદ્ધાશ્રમોની માહિતી માટેની ટોલ ફ્રી હેલ્પલાઇન. પાંચમો વિભાગ, રોકાણ અને બચત યોજના. Post Office Senior Citizen Saving Scheme, S C S S. આઠ પોઈન્ટ બે ટકા વ્યાજદર સાથે પાંચ વર્ષ માટે રોકાણ કરી શકાય છે, જે ત્રણ વર્ષ માટે વધારી શકાય છે. રોકાણ મર્યાદા એક હજાર રૂપિયાથી ત્રીસ લાખ સુધીનું રોકાણ. આયકર કલમ એંસી સી હેઠળ એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીની છૂટ મળે છે. વધુ માહિતી વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર મામલતદાર ઓફિસ, જનસેવા કેન્દ્ર અથવા ડિજિટલ ગુજરાત પોર્ટલ દ્વારા મેળવી શકાય છે.
માતા પિતા અને વરિષ્ઠ નાગરિકોના ભરણપોષણ અને કલ્યાણ બાબતના અધિનિયમ બે હજાર સાત. કુટુંબથી તરછોડાયેલા વરિષ્ઠ નાગરિકો ટ્રિબ્યુનલ સમક્ષ ફરિયાદ કરી શકે છે અને ભરણપોષણ માટે કાયદાકીય સુરક્ષા મેળવી શકે છે. સમાપ્તિ. જો તમને આ યોજનાઓ વિશે વધુ માહિતી અથવા અરજી પ્રક્રિયા અંગે માર્ગદર્શન જોઈએ તો કૃપા કરીને કોમેન્ટ કરો. આવી ઉપયોગી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જાણકારી શેર કરો.